નમસ્કાર દર્શકો, આપની સાથે વિશાલભાઈ મહેશ્વરી. આજના સમાચાર.
લુખ્ખા તત્વ એવા બધા ફાવી ગયા છે જે ખોટા ધંધામાં સંડોવાયેલા છે અને ઘણીવાર એવા ઘણા બનાવ બને છે જે હુમલા બને, એ લોકો ઉપર આવા ગુંડા તત્વો જે ખોટા ધંધામાં સંડોવાયેલા છે ને એ અવારનવાર ઘર જ ઘરે જઈને હુમલા કરે છે.
ગઈ તારીખ ચોવીસ જૂન બે હજાર પચીસના રોજ કરીબન રાત્રિના સમય નવ વાગીને વીસ મિનિટ કલાકે બે મિત્રો ભેગા બેસીને નશીલો પદાર્થનું સેવન કરતા હતા તેમ સ્થાનિક સૂત્રો પાસેથી જાણ મળેલ અને તેમ બંને મિત્રો એક દુશ્મનીનું રૂપ લઈ લેતા મારામારી થયેલ અને બંનેને ઈજાગ્રસ્ત થઈ. તે દરમિયાન અને તે પછી આ બંને આમને સામને પક્ષો ગાંધીધામ પૂર્વ એ ડિવિઝન પોલીસ સ્ટેશન પહોંચ્યા, ત્યારે પછી ગાંધીધામ પૂર્વ એ ડિવિઝન પોલીસ તાત્કાલિક ધોરણે એક પક્ષ ને એમ્બ્યુલન્સ થકી એકસો આઠ ને બોલાવીને સારવાર માટે હોસ્પિટલ પહોંચાડ્યા અને બીજા પક્ષને પોલીસ પોતાના વાહનથી હોસ્પિટલ પહોંચાડ્યા. અને હવે અંગત શું હકીકત બનાવ સામે આવ્યો તે જાણવું બાકી છે કે શું આ બનાવ બન્યું છે અને હવે સ્થાનિક લોકો શું કહેવા માંગે છે તેમ આપણે જાણીએ.
ગાંધીધામ ક્રાઈમ પેટ્રોલ ન્યૂઝથી એડિટર વિશાલભાઈ. આજ રોજ તારીખ ચોવીસ છ બે હજાર પચીસના રોજ મહેશ્વરી નગરમાં જે અત્યારે આમને સામને જે માથાકૂટ થઈ છે એના વિશે આપ શું કહેવા માંગો છો?
અ, વિશાલભાઈ, તમારા ન્યૂઝના માધ્યમથી એક મારે જણાવવાનું છે કે મહેશ્વરી નગરની અંદર લેભાગુ લુખ્ખા તત્વ એવા બધા ફાવી ગયા છે જે ખોટા ધંધામાં સંડોવાયેલા છે. પોલીસ એ લોકોને છાવરે છે અને ઘણીવાર એવા ઘણા બનાવ બને છે જે હુમલા બને છે કે કોઈ પણ અ, નિર્દોષ માણસ હોય, વેપારી માણસ હોય, વ્યવહારિક માણસ હોય, એ લોકો ઉપર આવા ગુંડા તત્વો જે ખોટા ધંધામાં સંડોવાયેલા છે ને એ અવારનવાર ઘર જ ઘરે જઈને હુમલા કરે છે. આજે અમારે અહીંયા મહેશ્વરી નગરમાં મકાન નંબર બસો તોતેર સીજુ પરિવાર રહે છે, એ એમના ઘરે ત્રણ લેડીઝ હતા અને એક છોકરો હતો. ભાઈબંધીમાં બે લોકોએ બ- બે જણા બાજ્યા, પણ એના ભાઈ અમુક એના ભાઈ ચાર પાંચ જણા એના ઘરે જઈને હુમલો કર્યો. ટીવી, ફ્રીજ, એનો આખો ઘર વીર વેખર કરી નાખ્યો અને છરી અને આમ ઘાતક હથિયારોથી એવો હુમલો કર્યો છે કે આપણો આમ હૃદય અ, દ્રવી જાય. ને પોલીસને અને આ તમામ અધિકારીને લાગતા વળગતા મારે અહીંયાથી કેવું છે કે હર હંમેશ મહેશ્વરી નગરમાં જ આવા બને છે, બનાવ બને છે. એના કારણે મહેશ્વરીનગર સમાજ બદનામ થાય છે, મહેશ્વરીનગર બદનામ થાય છે અને અહીંયા સારા માણસો રહે છે ને એ પણ બદનામ થાય છે.
તો આપથી મીડિયા થકી મીડિયા આપથી જવાબ માંગી રહી છે કે પહેલે તો આપનો પરિચય બતાવો, આપનું નામ
મારું નામ મહેશ્વરી કાનજી નારાયણભાઈ, મારો રહેવાનો મહેશ્વરીનગર, ઉપપ્રમુખ છું મહેશ્વરીનગરનો.
અને આપ મહેશ્વરી સમાજમાં શું આગેવાની ધરાવો છો? મહેશ્વરનગર ઉપપ્રમુખ. તો જે મહેશ્વરનગરમાં અવારનવાર જે માથાભારે જે અણુ બનાવ બને છે અથવા તો મોટા પાયે ડખા થઈ જાય છે, અત્યારે હાલમાં જે બે પક્ષો સામસામે જે મારામારી થયેલી છે અને હાલમાં જોઈએ તો બંને પક્ષોને કંઈક છરી વડે હુમલો થયેલો છે, તો આ વિશે તમને શું જાણ છે? શેના બાબતે આ બનાવ બન્યો છે? શું કારણ છે આ બનાવનું?
જો મુખ્ય કારણ તો મને ખ્યાલ નથી વિશાલભાઈ, પણ હું અહીંયા પડોશી છું, જ્યાં બનાવ બન્યો છે ત્યાં મહેશ્વરીનગર મકાન બસો સત્તોતેરમાં રહું છું અને બસો તોતેરમાં બનાવ બન્યો છે.
બરાબર.
અને આ બનાવ એવું છે કે અંદર છોકરા ભાઈબંધમાં ભાઈબંધીમાં કાંઈક બોલાચાલી થઈ હશે, પણ એટલો વિકરાળ રૂપ લીધું છે કે એમના ઘરે જઈ એમના ત્રણ લેડીસો ઉપર અને છોકરા ઉપર ધારિયા હથિયાર હથિયાર વડે, ગંભીર હથિયાર વડે આ લોકોને છરીથી ઘા માર્યા છે.
આ બંને આ બંને હા,
આખા ઘરમાં લોહી લુહાણ છે. એની ઘરની અંદર એની બેન દીકરી હતી, એ લોકોને નથી બક્ષ્યું. એટલો ક્રૂરતાથી આ લોકો માથે હુમલો કર્યો છે. અને આ પેલો હુમલો નથી, મહેશ્વરીનગરમાં આવા ઘણી વાર હુમલા થાય છે અને કોઈ અધિકારી આનો કોઈ સખ્ત કડક કાર્યવાહી થતી નથી. એટલે તમારા મીડિયાના માધ્યમથી અમે જણાવીએ છીએ કે આવા બનાવ બને નહીં.
આ બંને બંને પક્ષો જણાના આપ નામ જણાવી શકશો કાનજીભાઈ?
સામે પક્ષના મને નામની ખબર નથી, પણ અહીંયા જે જે
આ જે જેમના ઘરમાં નુકસાન થયેલો છે એ એમાં કોને શું લાગ્યું છે, કેટલું લાગ્યું છે અને એ પરિવારના સભ્યશ્રી તમને જાણતા હો તો એની ઓળખ બતાવવા.
એમનો એક જ કમાઉ છોકરો છે અત્યારે, જયંતિભાઈ, જયંતિ છોકરો છે, એની ઉંમર પચીસ થી સિત્યાવીસ વર્ષ છે, જયંતિ અશોક સિજુ.
શું પૂરું નામ શું છે એમનું?
અને એની મમ્મી છે બચીબેન અશોક સિજુ, એ વિધવા બેન છે. એની મોટી બેન છે એ આત્મિક રીતે બીમાર છે અને ઘણા ટાઈમથી એમના ઘરે રોકાયેલી છે દવા માટે. અને એની નાની બેન છે એ લગભગ પાંચ છઠ્ઠું ભણે છે, એની ઉંમર છે બાર તેર વર્ષની. આ બધાને આ ચાર લોકો આવીને એટલો ક્રૂરતાથી માર્યું છે કે આપણે આપણા શરમ આવી જાય. અને હું તો હતો નહીં
તો આ જે બનાવ જે જે તે સમયે બનાવ બન્યો છે એ કેટલા વાગ્યાની અરસામાં બનાવ બન્યો અને જ્યારે બનાવ બન્યો ત્યારે તમે ત્યાં હાજર હતા?
બનાવટાણે, હું હાજર નતો. હું કામેથી આવતો હતો ત્યારે અહીંયા મારા ઘર બાજુમાં જ છે, એટલે હું બહુ પબ્લિક બહુ મોટા ભાઈએ ભેગા થઈ હતી અને પૂછપરછ કરી તો ખબર પડી.
તો મિત્રો, જણાવવાના અનુસાર એ છે કે ગાંધીધામ ક્રાઇમ પેટ્રોલ ન્યૂઝ થી પ્રકાશિત કરી છે આજરોજના મહેશ્વરીનગરના સમાચાર ચોવીસ છ બે હજાર પચીસ ના રોજ. જો કે અહીંયા વારંવાર અણુ અણુ બનાવ બની રહ્યો, અણુ બનાવ બને છે અને અણુ બનાવના વિશે બે સામસામે જે મોટે પાયે અથામણ થાય છે, એ અથામણ દરમિયાન જે અણુ હથિયારનો ઉપયોગ ઇસ્તેમાલ કરવામાં આવે છે અને આ બધા જોઈ રહ્યા છો તે બધા લોકો સ્થાનિક લોકો છે. સ્થાનિક લોકો એ પોલીસ પ્રશાસનથી માંગ કરી રહ્યા છે કે મહેશ્વરી નગરમાં અવારનવાર આ ઉપરોક્તલી મોટા પાયે ડખા, મોટા અથામણ થાય છે. જ્યારે અમુક બનાવો ટાઈમ સમય મર્ડર પર થઈ જાય છે, અમુક સમયે કોઈના હાથ પગ તૂટી જાય છે, અમુક સમય કોઈના ઘરે જઈ કરીને તલવારો છરીઓ વડે હુમલો થાય છે. તો જે આપણે અત્યારે જે બયાન લઈએ છીએ, આપણે કાનજીભાઈ મહેશ્વરી, મહેશ્વરી સમાજના ઉપપ્રમુખ છે, તેઓ થકી તેમના માધ્યમથી જે પોલીસ પ્રશાસનને એક રાવ આપે છે. આપણે પોલીસ પ્રશાસન શ્રીને પૂર્વ ગાંધીધામ એ ડિવિઝન સુપ્રિન્ટેન્ડન્ટ પોલીસ એસપી સાહેબ સાગર બાગમારે સાહેબને આપશો આપનું નિવેદન છે મીડિયા થકી.
સાહેબ, તમારા મીડિયાના માધ્યમથી પોલીસ પ્રશાસનને મારું એક જ કહેવાનું છે કે મહેશ્વરી નગરમાં ઘણીવાર મહેશ્વરી સમાજ તરફથી, યુવા આગેવાનો તરફથી અવારનવાર આવેદનપત્ર આપેલા છે, રૂબરૂ મુલાકાત કરેલી છે અને ઘણીવાર ભલામણ કરેલી છે કે સાહેબ, મહેશ્વરી નગરની અંદર આવા લેબાગુ તત્વો બહુ ફાવી ગયા છે, ખોટા ધંધાઓ ઘણા થાય છે, અહીંયા ડ્રગ્સ વેચાય છે, દારૂ સાથે જોડાયેલા છે, હા, છોકરા, મને એવું સાંભળ્યું છે કે છોકરા આવી લતે ચડી ગયા છે.
ડ્રગ્સ વેચાય છે એમ?
પણ પોલીસ પ્રશાસનને મારું એક કહેવું છે કે મહેશ્વરી નગરની અંદર જ આવું થાય છે તો સાહેબ, આવું આવા ગુંડા તત્વ કે કોઈ ખોટા ગેરપ્રવૃત્તિ ન થાય એના માટે કાંઈ યોગ્ય કાર્યવાહી થાય એવી અમારી અપેક્ષા છે.
આપના મહેશ્વરીનગરના જે પ્રમુખ છે, અપેક્ષા આપ જે જણાઈ રહ્યા છો મીડિયા અનુસાર, મીડિયા માધ્યમથી, તો આપના જે પ્રમુખ શ્રી છે એમનું નામ શું છે?
પ્રમુખભાઈ પૂનમભાઈ ચુણા.
પૂનમભાઈ ચુણા. આ વાતનો એમને ધ્યાન છે કે અહીંયા આ બનાવ બન્યો છે, વારંવાર બનાવ થાય છે?
એની એની કાંઈ ખ્યાલ નથી સાહેબ.
ઓકે, ઠીક છે. તો આપ જોઈ રહ્યા છો ગાંધીધામ ક્રાઇમ પેટ્રોલ ન્યૂઝ. આપ બધા ભાઈ લોકો જે ઉભા પડ્યા છે તે લોકો રજૂઆત કરવા માટે મીડિયા થકી પોલીસ પ્રશાસનને એક પોતાનો અભિપ્રાય અને નિવેદન કહી રહ્યા છીએ કે આ મહેશ્વરીનગરમાં અવારનવાર જે ઉગ્ર બનાવ થાય છે તે બનાવ માટે પોલીસ દર રાત્રે એક પેટ્રોલિંગમાં પોતાની ઇન્વેસ્ટિગેશન શરૂ કરે અને જે માફિયા ગુરુ અહીંયા ચાલી રહી છે તે પ્રતિબંધ થાય ત્યાં. ધન્યવાદ. હું છું આપની સાથે વિશાલ મહેશ્વરી, આપ જોઈ રહ્યા છો ગાંધીધામ ક્રાઇમ પેટ્રોલ ન્યૂઝ.
નમસ્કાર દર્શકો, આપની સાથે વિશાલભાઈ મહેશ્વરી. આજના સમાચાર.